અને દક્ષાબેન, આ બધું શું હે? ઓમાં
હા હા
સપનો તમે ખિસ્સામાં લઈને ફરો, મને ખબર હે. હે, કેવું લાગ્યું મને મળી?
મગજમારી ના કરી, બદલી ના દીધા.
એમ થોડા તમે આવી જાઓ અમારા યુટ્યુબમાં.
So hi, hello everyone, welcome back to my channel. હું છું Urvi Prajapati. Urvi Chetan વ્લોગ્સમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં છો, મોજમાં છો. અત્યારે હું દસ સાડા દસ વાગે શોપ પર આવી ગયું છે. તને ટિફિન આપીને દક્ષાબેને આવી ગઈ. દક્ષાબેન, કાલ કસ્ટમર હતા સાંજે?
હા, હતા ને, કેટલા બધા હતા કસ્ટમર તો.
હતા.
હા
કાલ સાંજે તો હું ગઈ તેમાં માસીના છોકરાને ત્યાં. અને દક્ષાબેન, આ બધું શું હે? ઓમાં
હા હા
ये सब क्या है? क्या है ये सब?
ઉંદેડી એ કતર્યું.
તમે કતરી એમ કહો.
ના, હું ઉંદેડી થોડી આવું ઝીણું ઝીણું થોડી કતરીશ.
તો તમે મોટું મોટું કતરશો એમ?
તો આમ તો મોટા મોટા ટુકડા કરે.
ગાઈસ જુઓ, આ મારું મશીન હે. આ બધું ઉંદેડું જો કતરી ગયું આઈન તો હું ખૂબ ખબર રાખો તમે.
પણ હવે ઉંદેડી તો મને તો કોઈ દેખીને તો કોઈ આવતી નહીં કોઈ કે દક્ષાબેન હું આવું એમ.
તો પકડો,
સીધા પકડો, પેજરું હોય તો પકડીને આલું.
હાથથી પકડો. તો પેજરું લઈને આવો, પેજરું.
કોઈ નહીં આવો ઉંદેડી, હા ને તને પકડવી જ પડશે, મજા નહીં આવે ના કોઈ એમ ગાઈસ.
હમ, અને તમે ઊંઘમાંથી ઉઠીને આવ્યા ડાયરેક્ટ?
ના ના, એવું નહીં, એવું લાગે
તો કેવું હે? તો હવે હાલ ઊંઘમાંથી ઉઠીને આવ્યો ને એવા લાગો.
ના. માથું ધોયું ને એટલે,
થોડું જોરથી બોલો.
માથું ધોયું ને એટલે એવું લાગે જોણા.
તમારે આઈબ્રો કરવી?
કરવી એમ તમે કરી આલો.
શેપ વગરની હી, પણ અડધી જગ્યાએ વધારે ને અડધી જગ્યાએ ઓછી હે.
એ તો શેપ માથું
હેડ આપણે કરી. તમે આઈબ્રો કદી કરાઈ?
હા કરાવી લઈએ, કરાવું છું રેગ્યુલર.
એવું હું તો નહીં કરાવતી.
હું તો કરાવું રેગ્યુલર કરાવું એટલે તો આટલી આવી, લકર આટલી નથી. અમુદી હાવ જેની હું પહેલાના ફોટા બતાવું કે દક્ષાબેન આઈબ્રો જ નહીં બધા એવું કોઈ
મારે પહેલા આઈબ્રો હે ને થોડ, મતલબ આ આ જેમાં ડિસ્ટન્સ હાલ થોડું ઓછું છે. મારે પહેલા આઈબ્રો આટલેથી ચાલુ થતી, હવે ખબર નહીં ચીવી રીતના આવી ગઈ. મેં પહેલા બહુ ઓછી હતી આઈબ્રો.
મારે જ નથી ને આ બધી કરાઈ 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 હું કેટલા ખબર પાંચ વર્ષથી કરાવ આઈબ્રો.
હમ ઓહો હો.
વિચારો કેટલી નોની હતી તઈની આઈબ્રો કરાવ, હવે આટલા મોટા
મેં મતલબ એક કે બે વખત કરાઈ. એ હું જો કાણોદર શીખવા જતી ને એમને કરી હતી, પણ હું કરાવતી નહીં. બાપ, શું થાય આઈબ્રો કરાવો એટલે તો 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 પછી.
જબ્બર ખેંચાય અને હુજાઈએ જાય ડોકા તો જબ્બર.
અને હવે ચોલી નીચે મૂકીને મત જાજો, જો ઉંદેડા કતરી ગયા તો પત્યું, દસ પંદર હજાર પડી જાય
હા, ઉંદેડું કતરી છે. હા
એક જ ફેરે. તો કઈ નહીં ગાઈસ, ચલો આજ તો થોડા નેલના કસ્ટમર હવે કેટલાય હું જેના જેના ફોન આવે બધાના નંબર સેવ કરવાનું ભૂલી ગયું, એટલે હવે ફોને કોને કરું? કેમ કે આજ હું ચાર વાગ્યા પછી મારી એક જગ્યાએ શૂટ હે, એ ક્યાં જવાનું એ હું જઈને જ કહીશ. થંબનેલમાં ફોટો આવી જાય, પણ લગભગ પ્લેસનો ને એવું તો કંઈ હોય નહીં, પણ જવાનું એ તો એ જોવા માટે તો તમારે સાંજ સુધી વ્લોગ જોવો પડશે, મતલબ એન્ડ સુધી વ્લોગ જોવો પડશે. એના પહેલાં હવે કઈ રીતના કસ્ટમરે શું એ હવે હાલ શું સિઝન ચાલુ થઈ એટલે કસ્ટમર હોય એટલે હું વ્લોગ શૂટ નહીં કરી શકતી, તો બી હું ટ્રાય કરું કે ભાઈ હું વચ્ચે વચ્ચે જેમ જેમ મને ટાઈમ મળે હું વ્લોગ શૂટ કરે જાઉં અને તમને રેગ્યુલર કન્ટેન્ટ આપું. બાકી મેં કાલના વ્લોગમાં કીધું હતું કે ભાઈ કદાચ પોસિબલ ના થાય તો પછી લગ્ન પછી વ્લોગ સ્ટાર્ટ કરું, હાલ બંધ કરી દઉં, પણ જોઉં જ્યાં સુધી મારથી થશે કામ ત્યાં સુધી હું કરીશ જ. દક્ષાબેન, હાલ હું વ્લોગ બંધ કરી દઉં તો ચાલે?
હમ. ના ચાલે, ના ચાલે, ના ચાલે.
ચમ થોડા નજીક આવો.
ચાલતું હશે ગાઈસ, તમને ચાલે કોઈ અમારા વગર તો ભાઈ અમને તમારું કઈ ચાલતું હશે? ના ચાલે.
ગાઈસ, ચાલશે કે નહીં ચાલે કમેન્ટ્સ કરજો.
હા, કમેન્ટમાં જરૂરથી કહેજો. વાંધો થોડી આમ કમેન્ટો એટલી મસ્ત મસ્ત કરો, અમારે દસ લાખ વ્યૂ થઈ જાય ને એવી કમેન્ટો કરો.
ઓ my God, દસ લાખ દસ હજારે નહીં જાય હજુ. શું કરો તમે બધા?
પણ હું હું એવું એક્સેપ્ટ કરું તમારાથી, એવી આશા રાખું તમારા જોડે કે તમે ને જરૂરથી અમારા યુટ્યુબ ની અંદર હે ને દસ લાખ વ્યૂ જરૂરથી બનાવશો, કરશો ને? આટલો સપોર્ટ કરજો.
એક લાખ કરી તો એ એક લાખ કરી તો એ ઘણું એ.
હા, આટલો સપોર્ટ કરજો ને.
તો દસ લાખ તો શું, દસ લાખ ના એક લાખ ના દસ પચાસ હજાર તો થોડા થોડા સબસ્ક્રાઇબ કરતા કરાવો. કઈ સબસ્ક્રાઈબર કેમ નહીં વધતા? મને તો એમ થાય જો હું ત્યાંના ત્યાં હું બહુ શરમ આવે મને મારા ઉપર કે હું આટલી મહેનત કરું તો બી હું જ્યાં હું ત્યાંની ત્યાં જ છું, એનાથી આગળ નહીં વધી.
હા તો
એટલે એમ થોડા આપણે આગળ વધતા હોય ને, મતલબ વ્યૂ વધતા હોય, સબસ્ક્રાઈબર વધતા હોય તો આપણે વિડીયો બનાવવાની ઈચ્છા થાય, ના લોકોને આપણને જોવું ગમે અને આપણે બનાવીએ. પણ આ તો જ્યાં હોય ત્યાંના ત્યાં વ્યૂ એક હજારથી બે હજારના વચ્ચે આવે તો એટલા જ, એનાથી વધી વધીને કદાચ પાંચસો વ્યૂ આવે, વધી વધીને બે હજારથી પચીસો સુધી જાય, એનાથી ઉપર નહીં જતું. તો થોડું સપોર્ટ કરો ગાઈઝ, અને અમે તો અમારા તરફથી બેસ્ટ ટ્રાય આપીએ જ છીએ, બરાબર?
હા, તમારા માટે હું ગોડીએ થઈ જવું બોલો તો તમે થોડું તો કરો.
તો તમે ગોડા થયા નહીં, ગોડા હો જ. ઉભા રહો ગાઈઝ, થોડો કેમેરો સાફ કરવા દો. હા, હવે આવજો દક્ષાબેન.
કમેન્ટ કરજો હું ગોડી હું સાચું કહેજો, હારી હું કે ખરાબ હું એ બી કહેજો.
ગોડા છો, ગોડા છો કઈ દી ગાઈઝ. ચલો મળીએ કન્ટિન્યુ. હું જસ્ટ હાલ નેલ કરી રહી હું અને જો ચેતને આવી અને અમે આ બધું બેગ બેગ લઈને હેડે. અમારે એક સૂટ હે એ કરવાનું ને એમાં થોડા ટ્રેડિશનલ કપડાં પહેરવાના હે, તો હું લઈને જાઉં. એના પહેલાં મને થોડી ભૂખ લાગી અને તમારે ફટોફટ કીધું કોક ખાઈ લઉં, તો કોક નાસ્તો કરી લઉં. બહારનું તો હમણાં કંઈ ખાધા નહીં, પણ આજ નાસ્તો કરી લઉં પછી ચલો અમે જઈએ. તો ફ્રેન્ડ્સ, અમે માઇક ભૂલી ગયા હતા, તો દક્ષાબેન અપાય ફટોફટ કસ્ટમરી.
હા,
સારું એડો, ચલો ડ્રાઈવર લાવો, ડ્રાઈવર જવા દો. હા, એવું હે? આર્યા મજા આવો.
આપણે આવી ગયા હતા કયો Urvi?
અરે અમારા પ્રદીપભાઈ, અરે પ્રદીપભાઈ, પ્રદીપભાઈ, અરે સેલ્ફી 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 સેલ્ફી, એક સેલ્ફી, અરે સેલ્ફી સેલ્ફી. ના ભાઈ, ફોન ફોન મત બતાવો યાર, ફોન અમને ખબર તમારા જોડે હે ત્રણ કેમેરા વાળો. આ અમારો સપનો તમે ખિસ્સામાં લઈને ફરો, અમને ખબર હે. હે, કેવું લાગ્યું મને મળીને?
તમને મળે તો હવે શું કહું?
ખૂબ સારું લાગ્યું. ચલો તમારે
એવું બોલે કે બધું ક્લિપ લઈ શકે.
ના ના ના, આપણે જોઈએ લોકેશન બધું ચેક કરી લઈએ અને પછી અમારે રીલ શૂટ કરીએ, બરાબર?
શું કરશો શું?
ચલો મળીએ.
તો ફ્રેન્ડ્સ, અમારું શૂટ પતી ગયું છે અને આની રીલ અમારી ઇન્સ્ટાગ્રામમાં આવશે. તો ચલો હવે અમે લોકો જઈએ ઘરે અને એના પહેલાં ક્યાંય જઈએ તો ખબર નહીં, એટલે ફાઇનલ કંઈ નહીં કહેતી, બને રહેજો વ્લોગમાં.
ભાઈ જો અમે અહીંયા કાલ હું અહીંયાથી સંતરા લઈ ગયો હતો તો એક સંતરું ખરાબ આવ્યું હતું, તો ભાઈએ મને બીજા બે નવા આલ દીધા.
ભાઈએ બે બદલી નવા હાલ દીધા.
જો ભાઈ આમ કે એમ મોણસાઈ હે થોડી ઘણી એમ થોડા, હું તો ખાલી કહેવા જ આવ્યો હતો, કોઈ એવું નહીં પૈસા હાલતો પણ પૈસા લેતા નહીં, પણ એમ કે મોણસાઈ હે Palanpur માં.
ભાઈએ મગજમારી ના કરી, બદલી ના દીધા.
સંતરા.
Thank you હો.
હા, thank you.
આ કાકાનું મોઢું જોઈ લો.
જો ઉભા રહો એ કો પેલા
આપણે
જિલ્લા પંચાયત ગેટ, જિલ્લા પંચાયત ગેટ હે.
જિલ્લા પંચાયત ગેટ.
આ જિલ્લા પંચાયતના ગેટે ઉભા રહી, પણ કાકાનો સ્વભાવ સારો હોય. હું કાલ રાત્રે ખાલી બે સંતરા ત્રણ સંતરા લઈ ગયો તો એમાંથી એક ખરાબ આવ્યું હતું, મતલબ કે સુકાઈ ગયેલું, એમ કે મતલબ રસ નતો નીકળતો. ખાલી અહીંયા કહેવા જ આવ્યો હતો, પણ એને મને ફ્રીમાં બીજા બે આપી દીધા. પૈસા આલો પણ પૈસા લેતા નહીં. ચલો thank you એમને બી. અને ઉર્વી શું લીધું બીજું?
આખો વિડીયો થજો.
આ જો બધા ફ્રૂટ મળે અહીંયા, સંતરા, સફરજન, દ્રાક્ષ, કેરી એ મળી રહે, કેરી, તરબૂચ, પપૈયું.
જો કેરી પાછી પેલી બદામ કેરી બી હે ને.
હા, બદામ કેરી છે.
હા જો
આ તો
હા પૂછ.
એ તમારે અનાનસ ખાવું હે?
ના હાલ તો નહીં ખાવું.
જો નારિયેળ પાણી અહીંયા મળી રહેશે.
ચલો તો અમે લઈએ જે જે લેવાનું હોય, અને પછી ઉર્વી કયો જવાનું શાકભાજી લેવા, શાકભાજી લઈ અને ઉર્વી જા ઘરે.
હા, શાકભાજી લઈ પછી હું ઘરે જાઉં.
અમારે જે રીલનું કામ હતું એ પતાવી દે. સંતરા
દેશી
દેશી
પેલા પેલા
દેશી કરો કે ખાટા પેલા.
દેશી ખાટા હશે હો, પણ
ના પેલા.
પેલા આપો. ચલો મળીએ.
તો હવે અમે શાકભાજી લેવા આયા. ચેતનને ખાવું એ કોબીજ.
એટલે મેં કીધું કે કોબી જ લઈ લે, પણ એ કે મન નહીં ભાવતું. તને ભાવે થોડું લેવાનું હોય, મને ભાવે લેવાનું હોય.
એ કે મન ભાવે તો લે, તો કઈ આપણે કોબીજ લઈ લઈએ. ઘણી બધી શાકભાજી અહીંયા જે જુએ. બીજું શું ખાશો?
બીજું આ દૂધી લઈ લે, દૂધી લઈ લે,
વટણ આરે લઈ લેવા, ચણા, દૂધી હો તો બુદ્ધિ આવે.
એટલે તારા માટે જ કહું. એ બીજું એક બે લીંબુ અંદર મૂક.
હેડો શાકભાજી લઈ લઈએ.
એટલે ભાઈ ઓબા હળદર હે ફટાફટ લે. છે ઓબા હળદર,
છે
હાલજો ટેસ્ટ કરાવજો ને.
આ શીખર શું નોમ લઈને આયા ચોકથી ઓબા હળદર?
મિત્રો તમે ના ખાધી ને તો એકવાર ટ્રાય કરજો. આ ભાઈના ત્યાં મળશે, મળે ને તમારે ત્યાં ઓબા હળદર?
મળી ગયા ભાઈ.
કોઈ કોણે કોણે ખાધેલી કમેન્ટ કરજો.
મેં તો નોમે નહીં ઓબળ્યું.
બાકી ખાલી નાનો ટુકડો તો લાવો ને, ટેસ્ટ કરીને બતાવો.
ટેસ્ટ છે ત્યાં કે હો.
હું કહે કે શેના જેવો ટેસ્ટ આવે, હું તમને બધાને બતાવે. તમે એકવાર શિયાળામાં આરી ઓબા હળદર હે ને, આદુ નહીં ખવડાવતો ને ભાઈ?
આ લાયેલો કે આદુ નહીં.
આના પર થોડુંક લીંબુ અને મીઠું નાખીને ખાજો. એમ કે સાઈડમાં જેમ કે શાકભાજી કોઈ ખાતા હોય ને, એકદમ એમ કે કેરી કેરી જેવો ટેસ્ટ આવશે.
શેના જેવું લાગે? ખોટાડા
તું ટ્રાય કર.
માન નહીં કરો.
અરે સિરિયસલી, મતલબ કે થોડુંક લીંબુ નાખવાનું અને મીઠું નાખવાનું અને એમ કે એનું સલાડ બનાવીને ખાવાનું.
એટલે પણ અઢીસો ઉપર જાય કે અઢીસો નહીં જાય?
ઓકે, પડખું ભાવશે?
બનાવીને આલે તો ભાવશે જ ને.
બાજરીના રોટલા જોડે ભાવે, પણ ટિફિનમાં બાજરીનો રોટલો છે એટલા મૂકો.
બીજું તો જે લેવાનું લે ને. તને
આ આ શું ભાવે? દોણા આવ્યા
વીસની અઢીસો.
નોમ નહીં આવડતું.
વધારે કહેવાનો ભાવ તો બધા આ આ લોકો હે ને ભાવ વધારે કીધું તો લોકો કમેન્ટ કરજો કે વધારે ભાવ કીધો એમ. ચો જ્યાં બીજા ભાઈ હતા, ચો જ્યાં.
હંતાઈ ગયા. આ ઉભા
અરે જો ભાવ વ્યાજબી કેજો પાછા. ના, અમને તો ખબર નહીં પડતી, બાકી પબ્લિક ને ખબર જ હોય કે શું ભાવ હે. બીજું શું કરાવ્યું તું આપણે અંદર? ફુલાવર, કોબીજ.
ફૂલા કોબી
કોબીજ શું ભાવ ભર્યું ભાઈ?
હવે વ્યક્તિ હે.
હા, કોબીજ કોબીજ ના શું ભાવ ગણ્યા?
કોબી વીસ ની પાંચસો.
વીસ ની પાંચસો.
ની પાંચસો.
જો ખોટો ભાવ હોય ને તો કહી દેજો પાછો અમન. એટલે જો અમે બીજી વાર આવવાના, નકર અમે રેગ્યુલર હોય જ આવશો. સારો ભાવ હશે ને તો હોય જ આવશો રેગ્યુલર.
ભાઈ યુટ્યુબ પર લાગે છે.
એ ભાઈ
હા,
શું કે
કઈ ચેનલ હે? સુમિત, એક કિલો કોબી લઈ દે ફટાફટ મોડું થાય.
અમારી Urvi Chetan Vlogs કરીને, Urvi Chetan Vlogs
ફેસબુકમાં, યુટ્યુબમાં?
યુટ્યુબ
યુટ્યુબમાં. યુટ્યુબમાં તમે આવી જાઓ અમારા યુટ્યુબમાં.
ઓહો, વાંધો નહીં.
ભાઈ તમે તો ખાસ આવશો ભાઈ. જો આ ભાવ ખોટો કહેતા હોય ને તો બધા કહેજો કે આ ભાઈને યાદ રાખજો. ના, એમ તો વ્યાજબી જ લાગે તો હે ભાવ. હા, લીંબુ મૂક્યું ભાઈ, લીંબુ આવી ગયું ને.
વીસ વીસ રૂપિયા તો વેચ.
ચલો તો હવે શું લે ઉર્વી તું?
અલે હારે નહીં દેખાતી, હારે ખરાબ એ કાઢો મારી.
પણ તને
કોબી અરે કોબી દૂધી.
આવડે તને બનાવતા બધું?
દૂધી એક કિલો ને એક કિલો કોબી અને ત્રણ કિલો ડુંગળી.
હમ
ચલો અમે લઈ લઈએ શાકભાજી અને પછી જઈએ ઘરે. ઓકે,
તો ફ્રેન્ડ્સ ચલો આજના વ્લોગમાં તો આટલું જ રાખીએ. ફાઈવ એક્સમાં કરવું પડશે.
આટલું જ રાખીએ, આટલું જ રાખીએ, આટલું.
તો ચલો આજના વ્લોગમાં આટલું જ રાખીએ. જો વ્લોગ ગમે તો વ્લોગને લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને અમારા આવા નવા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલ ઉર્વી ચેતન વ્લોગ્સને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
કેમ કે ઘણા દિવસે બ્લોગ આવ્યો હે, કેમ કે
ના, આના પહેલા બે વ્લોગ આવશે, બે વ્લોગ શૂટ કરેલા એ.
એવું હે.
હા
અચ્છા, તો આ થોડો પાછળથી આવશે, એના પહેલા બે બ્લોગ આવશે.
યસ.
ગાઈસ લાઈક કરો, લાઈક.
અને ચલો બાય બાય.